પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ના નો ડ્રગ્સ સુરત સિટી અભિયાન બનાવવા અને નાર્કોને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા સારો પ્રતિબંધિત માદક અને કેફી દ્રવ્યો તેમજ નશા યુક્ત વસ્તુઓની હેરાફેરી અને પોલીસ કોન્સ્ટેબલ ચેતન કુમાર ગુણવત્તભાઈ પાતમી હકીકત મળી કે મીઠી ખાડી ખાડી તરફ જતા કાચા રસ્તા પર રાકેશ ગોરખ સિંધી નામનો ઇસમ બર્ગમેન મોપેડ પર પ્રતિબંધિત કોડિન સિરફ વેચાણ કરે છે જેને શરીરે કાળા કલર શર્ટ તથા બ્લુ કલર નું જીન્સનું પેન્ટ પહેરેલ છે જેથી પોલીસ ટીમે બાતમી જગ્યા પર તપાસ કરતા રાકેશ ગોરખસિંધે પ્રતિબંધિત કોડિન સિરફ વેચાણ કરતો ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી એમલી બાદ પોલીસે ચાલુ વર્ષ દરમિયાન કુલ છ કેસો સુધી કાઢવામાં આવેલ છે